તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ હાલાના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, પહેલાં તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે હોળી પછી એટલે કે માર્ચ જ્યારે પૂરો થશે અને માર્ચ પછી એપ્રિલ શરૂ થશે, તો હોળી પછી મગફળી હોય, કપાસ હોય કે જીરું હોય, તો આ ત્રણેય બજાર, આ જે ત્રણેય જે પાક છે તે મુખ્ય પાક છે ખેડૂતોના. અને આ પાકની અંદર મિત્રો હોળી પછી ભાવ કેવા રહેશે અને કયા પાકની અંદર ભાવ સારા થવાની શક્યતા છે અને કયા પાકની અંદર ભાવ આના રહેશે કે મીડિયમ રહેશે, અને તો જો ભાવ ચડે તો કારણો કયા છે ચડવાના અને ન ચડે તો તેના પાછળનું પણ કારણ શું છે. તો મિત્રો, આ પાકની અંદર આ જે પાકો જે છે, મગફળી છે, કપાસ છે, જીરું છે, તો મિત્રો હોળી પછી આ જે પાકો છે તે આપણે કેટલો સમય સાચવવાથી ખેડૂતોને ફાયદો થશે, એટલે કે ભાવ સારા મળી શકે આગળના સમયમાં. તો આ જે પાક જે રહેલા છે તે હોળી પછી આપણે કેટલો ટાઈમ સાચવવાથી ખેડૂતને બે પૈસાનો ક્યાંક ફાયદો થાય, તો મિત્રો તેના વિશે આજે ખાસ આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, ચેનલની અંદર જો નવા હો અને આપણી ચેનલ તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આપણી ખેડૂતલક્ષી ચેનલ છે અને હું પણ મિત્રો તમને ખાસ કહી દઉં, હું પણ એક ખેડૂતનો દીકરો છું અને મિત્રો સાથે સાથે ખેતી પણ કરું છું. તો હું કોઈ ઓલો કોઈ યુટ્યુબર કે આ તે કે કોઈ એવું કંઈ તમારે કાંઈ એવું મગજમાં લેવાનું નથી કે ધર્મેન્દ્રભાઈ દલવાડી છે તે ખરેખર બહુ, હું તમારા જેવો જ છું, ખેડૂતનો દીકરો છું, સાદો અને સિમ્પલ છું મિત્રો ખાસ. અને મિત્રો અમારી ચેનલ Halar no Dhabkaro YouTube ચેનલનો એક જ મિત્રો ધ્યેય છે કે ખેડૂતોને બે પૈસાનો ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. હવે મિત્રો વાત કરીએ આપણે મુંદાની. ખેડૂત મિત્રો, પહેલાં આપણે કપાસનું લઈ લઈએ. તો મિત્રો જે ખેડૂત ભાઈઓને કપાસ પડ્યો છે, જઈ સાલનો હોય કે આ વર્ષનો હોય, જે ખેડૂતોને કપાસ પડ્યો છે તેને હોળી પછી મિત્રો 15 દિવસ આપણે માર્ચ મહિનાના રહેશે, તો 15 દિવસ સુધી કપાસ કોઈ ખેડૂતોએ વેચવો નહીં. કેમ કે મિત્રો માર્ચ પૂરો થશે અને એપ્રિલની શરૂઆત થશે ત્યારબાદ જ મિત્રો કપાસનું કંઈક અપડેટ આવશે અને ત્યાં સુધી કપાસ કોઈએ ખેડૂતોએ કોઈએ વેચવો નહીં. અને આગળના સમયમાં કદાચ કપાસનો થોડો ઘણો ભાવ ચમકી શકે અથવા તો માર્ચ પતી જાય અને એપ્રિલની શરૂઆત થાય. મિત્રો એપ્રિલના 2-4 દિવસ જવા દેવા, ત્યારબાદ મિત્રો બજારની તમને ખાસ તમને ખબર પડી જશે. જો મિત્રો કપાસનું બજાર ચડવાનું હશે તો મિત્રો એપ્રિલની અંદર બજાર થોડું ઘણું ચમકવા માંડશે ધીમે ધીમે, તો તમારે જાળવવાનું રહેશે. બાકી મિત્રો જે આ જે માર્ચ મહિનાના જે હોળી પછી જે માર્ચ મહિનાના જે 10, 15, 12 દિવસ જે છે તે મિત્રો તમારે સાચવવાના છે. તેની અંદર તમારે કપાસ વેચવાનો નથી. આગળના સમયમાં કપાસ કદાચ ભાવ થોડો ઘણો કદાચ ચડી શકે છે. એટલે મિત્રો અત્યારે હાલની અંદર કપાસ જે 1400 રૂપિયા જે આસપાસ જે ખેડૂતોને ભાવ મળી રહ્યા છે અને મિત્રો આગળના સમયમાં ભાવ નથી ચડતા અને બહુ આગળ ભાવ નથી ચડતા, એનું કારણ એક એ છે કે કપાસ છે તે કપાસ અને મગફળી મિત્રો તે બંને તેલીબિયા પાક છે. હવે મિત્રો કપાસની અંદર જે મગફળી જે આ વર્ષે સારા પ્રમાણમાં થઈ છે, ઉતારા બહુ સારા આવ્યા છે અને હાલની અંદર મગફળીનો ભાવ ઘણો બધો ડાઉન ચાલી રહ્યો છે. એના હિસાબે કપાસ છે તે મિત્રો, કપાસ છે તે પણ ચડતો નથી. એનું કારણ છે કે તેલીબિયા કપાસ પાક છે અને મગફળી પણ તેલીબિયા છે. હવે મગફળી ક્યાંય ને ક્યાંય મિત્રો કપાસને ધક્કો મારી રહી છે. એટલે તેલ મિત્રો આ જે કપાસ છે તે કપાસ ખોડ છે, કપાસિયા છે તે મિત્રો બહુ ઊંચો ભાવ હાલની અંદર ન થવા દેવો, તેનું કારણ એક છે મગફળી. હવે મિત્રો કપાસિયા છે, કપાસિયા બજાર કદાચ નરમ રહીએ, પણ કદાચ મિત્રો કપાસિયા બજાર નરમ રહીએનું કારણ એ છે કે સામે તેલીબિયા પાક મગફળી છે અને અન્ય પણ તેલીબિયા પાક છે. પણ મિત્રો ક્યાંક ને ક્યાંક કદાચ રૂ બજારમાં માર્ચ પતી અને માર્ચ પૂરો થાય અને એપ્રિલની શરૂઆત થાય તો કદાચ રૂ બજારમાં મિત્રો ક્યાંય ને ક્યાંય ઉછાળો આવે અને ક્યાંક ફાયદો થાય તો કદાચ રૂ બજાર ચમકે તો ખેડૂતોને કપાસિયાની અંદર કદાચ ક્યાંક ને ક્યાંક ફાયદો રહે. એટલે મિત્રો માર્ચ આખો મહિનો ખાસ મિત્રો હવે તો જો કે હોળી આવી ગઈ છે, બરોબર છે. હોળી પછી 15 દિવસ તમે જાળવી જાઓ એટલે મિત્રો માર્ચ પૂરો થઈ જશે અને એપ્રિલ શરૂઆત થઈ જશે. એટલે કપાસ મિત્રો ત્યાં સુધી જાળવા કપાસ જે ખેડૂતોને છે તેને મિત્રો ખાસ મારી ભલામણ છે કે થોડોક સમય જાળવી જાઓ, ત્યારબાદ જ મિત્રો નવું અપડેટ આવશે એપ્રિલમાં અને તમે એપ્રિલમાં કપાસનું તમે વેચી શકો છો આરામથી. ત્યારબાદ મિત્રો આપણે મગફળીની વાત કરી દઈએ. ખેડૂત ભાઈઓ, મગફળી તમને ખાસ કહી દઉં કે મગફળી પણ તમે માર્ચ આખો પૂરો થાય ત્યાં સુધી મગફળી વેચવી નહીં. જો તમારે ખાસ જરૂર હોય, આપણે ખેડૂતના દીકરા છીએ, આપણે જરૂર હોય પૈસાની, તો મિત્રો તો જ મગફળી વેચવી. બાકી તમને મિત્રો આટલો આટલો સમય તમે જાળવ્યા તો હવે તમે 12-15 દી તમે જાળવી જશો એટલે માર્ચ પૂરો થઈ જશે અને એપ્રિલ મહિનામાં મગફળીની પણ લેખાજોખા આવી જશે અને ખબર પડી જશે કે જો ભાવ ચડવાના હશે તો મિત્રો થોડા ઘણા અંશે ચડશે. બાકી મિત્રો મગફળીની અંદર બહુ ખાસ એવા કોઈ ભાવ ચડવાની શક્યતા નથી. હવે મિત્રો ભાવ ચડવાની શક્યતા નથી એની પાછળના કારણ પણ તમને ખાસ જણાવી દઉં. મિત્રો જો તમારે મગફળી વેચવી હોય તો માર્ચ પતી જાય અને હોળી પછી માર્ચ પતી જાય એટલે તમે મિત્રો સીધી મગફળી વેચવી પડશે. એનું કારણ છે કે પછી મુંડા પડતા હોય છે. જો મિત્રો મગફળીની અંદર મુંડા પડે તો આપણે જે 1000 રૂપિયા ભાવ હોય તે મિત્રો 800 રૂપિયામાં પણ ખેડૂતોને મગફળી આપવી પડે છે. હવે મિત્રો મગફળીના આગળના સમયમાં ભાવ બહુ ખાસ એવા ન ચડે તેના કારણો તમને ખાસ જણાવી દઉં. મિત્રો મગફળી છે તે તેલીબિયા પાક છે અને રાયડો છે તેની અંદર મિત્રો ટકાવારી જે રાયડો અત્યારે જે શિયાળુ પાકમાં જે રાયડો અત્યારે બમ્પર ઉત્પાદન જે થઈ રહ્યું છે અને સારા પ્રમાણમાં રાયડા વાવેલા છે, તો રાયડાની અંદર પણ રાયડો પણ તેલીબિયા પાક છે અને તેમાં મિત્રો રાયડાની અંદર જે તેલની ટકાવારી છે તે ઘણી બધી રહેલી છે. હવે મિત્રો બજારની અંદર મગફળી તો અત્યારે ડાઉન છે અને સામે હવે તેલીબિયા માટે રાયડો ધક્કો મારશે એટલે રાયડો આવશે બજારની અંદર. એટલે મિત્રો થશે શું તેમાં આગળના સમયમાં મિત્રો આ વર્ષ વરસ સારું છે તો વરસ સારું છે એટલે ઉનાળું પણ વાવેતર થયા છે મગફળીના. ઉનાળું વાવેતર પણ આગળના સમયમાં મિત્રો તે પણ મગફળી આવવાની છે. વેપારી વર્ગને ખબર છે કે આગળના સમયમાં પણ મગફળીના વાવેતર સારા પ્રમાણમાં થયા છે. ઉનાળું આ વર્ષે પાણી સારા છે તો મગફળીના મિત્રો આગળના સમયમાં પણ જે પાક જે ઉનાળું છે તે પણ આવવાનો છે. તો મિત્રો, મગફળી પણ તેલીબિયા છે અને આ જે રાયડો છે તે પણ મિત્રો તેલીબિયા છે. અને મિત્રો, રાયડો ક્યાંય ને ક્યાંય તેલીબિયા મિત્રો મિક્સિંગમાં કપાસિયા છે, રાયડો છે તે પણ મગફળીની અંદર મિક્સિંગમાં મિત્રો પડે તેલની અંદર, તો મિત્રો તેલ જે છે, તેલીબિયા પાક છે મગફળી, તો રાયડો પણ તેને ધક્કો મારે. તો ક્યાંય ને ક્યાંય મિત્રો આવા કારણો આપણે જે જોઈ તો મગફળી આગળના સમયમાં મિત્રો બહુ એવી ખાસ ચમકે નહીં એવું મિત્રો અમારું ખાસ મિત્રો તારણ છે એક. તો ખાસ મિત્રો, તમે આજે હોળી પછી તમે મગફળી વેચી નાખશો, કેમ કે મગફળી જો ભાવ ચડ્યા તો ચડ્યા, બાકી મિત્રો મગફળીના બહુ ખાસ કોઈ સાચવવામાં ફાયદો થાય એવું મિત્રો હાલ અમને લાગી રહ્યું નથી. એટલે હોળી પછી તમે મિત્રો ખાસ મગફળી તમે વેચી શકો છો. પણ મિત્રો, જો આટલો આટલો સમય તમે જાળવ્યા તો માર્ચ તમે પૂરો થવા દો અને એપ્રિલની અંદર મિત્રો જો કંઈ મિત્રો ભાવમાં ફેરફાર થવા હોય તો થાય, બાકી મિત્રો ચાન્સ બહુ ઓછા છે મગફળીના ભાવ આગળ જવાના. તો મિત્રો, માર્ચ પૂરો થાય અને એપ્રિલની અંદર તમે મગફળીની વેચી શકો છો આરામથી, કેમ કે આગળના સમયમાં જો મગફળી આપણે સાચવીએ તો તેમાં મુંડા પડતા હોય છે અને સાચવવી મુશ્કેલ થઈ જતી હોય છે. એટલા માટે મગફળી મિત્રો આગળના સમયમાં તમે વેચી નાખશો અને આગળના સમયમાં મગફળીના બહુ સારા એવા ભાવ થાય એવી મિત્રો કોઈ સંજોગો નથી. હવે મિત્રો વાત કરીએ જીરું બજારની. તો ખેડૂત ભાઈઓ, જીરું હોળી પછી યાર્ડોની અંદર જીરું મિત્રો ઉભરાવાના છે, એ ફાઇનલ છે, બરોબર છે. મિત્રો, તમને ખાસ જણાવી દઉં, હોળી પછી રાજસ્થાનના જીરું પણ આવી જવાના છે અને આપણા જે સ્થાનિક બજારમાં જે અહીંયા સ્થાનિક જીરું છે તે પણ મિત્રો સારા પ્રમાણમાં મિત્રો જીરું જવાના છે. એટલે બજારની અંદર મિત્રો સ્વાભાવિક છે કે જીરું ઉભરાશે. અને બીજી વસ્તુ કે જે જયસાલના સ્ટોક જે પડ્યા છે જીરુના, તે ખેડૂતો પાસે પણ ઘણા બધા સ્ટોક પડ્યા છે અને આ વર્ષનું પણ મિત્રો ઉત્પાદન સારા થયા છે જીરાના, એટલે આ વર્ષનું જીરું પણ સામે મિત્રો હોળી પછી બજારની અંદર ઉભરાય તેવું ખાસ લાગી રહ્યું છે. અને મિત્રો, આ જે બજાર ચાલી રહ્યું છે ને તેના કરતાં પણ કદાચ 100-200 રૂપિયા કે 300 રૂપિયા ડાઉન થઈ શકે છે જીરાની અંદર, કેમ કે મિત્રો ઉત્પાદન પણ સારા થયા છે જીરાની અંદર. અમુક જગ્યાએ મિત્રો આ ખેડૂતમાં મિત્રો અમે જોયું તો એક સર્વે પ્રમાણે આમ જોઈને તો અમુક ખેડૂતને જે જીરું થયા છે ને તેને મિત્રો 10-10 મણ, 12-12 મણ, 9-9 મણ સારા જીરું થયા છે. તો કોઈ કોઈ ખેડૂતોને ઓછા પણ જીરું થયા છે. પણ મિત્રો ઓલ ઓવર જોઈ તો આ વર્ષે વાતાવરણ થોડુંક સારું રહ્યું અને જીરું સારા પ્રમાણમાં પાક્યા છે. એટલે હોળી પછી મિત્રો આપણા જે ગુજરાતના યાર્ડો છે તેની અંદર ખાસ મિત્રો જીરુંથી યાર્ડો ઉભરાશે. એટલે મિત્રો વેપારી વર્ગને એટલું જ જોતું હોય છે કે સામટો પાક મિત્રો એક ધારો આવશે હોળી પછી, કેમ કે ખેડૂતોમાં સપ નથી, ધીમે ધીમે જીરું ખેડૂતો લઈ જતા નથી. પણ એનું કારણ એ પણ હોય છે કે ખેડૂતોને સામે પૈસાની ખાસ જરૂર હોય છે. એના હિસાબે મિત્રો હોળી પછી આપણા જે યાર્ડો છે તે જીરાથી ઉભરાય અને જેવા મિત્રો જીરાથી ઉભરાશે જીરું, જીરાથી ઉભરાશે બજારો, એટલે સીધા મિત્રો થોડો ઘણા અંશે જીરુનો ભાવ ગગડે તો કાંઈ કહી શકાય નહીં.
પણ મિત્રો થોડોક સમયની અંદર વધારે થશે જીરું, એટલે કદાચ થોડોક ડાઉન બજાર જશે. પણ મિત્રો આગળના સમયમાં ધીમે ધીમે જો મિત્રો જેવી મિત્રો આવક ઓછી થાય ત્યારબાદ કદાચ જીરુનો ભાવ થોડો ઘણા અંશે ઊંચો આવે તો આવે. બાકી મિત્રો માર્ચ મહિનામાં જીરુનો ભાવ પણ જરાય એટલે જરાય ચડવાની શક્યતા નથી. મિત્રો માર્ચ પછી અને માર્ચ મિત્રો પૂરો થઈ જાય અને એપ્રિલ પછી મિત્રો ગમે ત્યારે 1-2 મહિના પછી કે એપ્રિલની અંદર થોડા ઘણા અંશે જીરુમાં સુધારો આવી શકે છે. એ મિત્રો થોડા ઘણો કદાચ. અને બાકી મિત્રો મગફળી હોય, કપાસ હોય કે જીરું હોય, જો મિત્રો બહારના દેશમાં જો સારા સારા એવા પ્રમાણમાં મિત્રો જો નિકાસ થશે કોઈ પણ પાકની, તો મિત્રો ગમે ત્યારે ભાવ ચડી શકે છે, પણ નિકાસ થશે તો. પણ તે પણ મિત્રો ખબર ક્યારે પડે કે આ માર્ચના જે 15 દિવસ હજી બાકી છે તે પતી જાય, પૂરા થઈ જાય ત્યારબાદ મિત્રો એપ્રિલની શરૂઆત થાય. એટલે મિત્રો કોઈ પણ તમારી પાસે પાક હોય, એવું નહીં કે કપાસ છે, મગફળી છે, જીરું છે, કોઈ પણ પાક હોય મિત્રો, રાયડ હોય, તમારે જરૂર હોય તો જ વેચો. બાકી મિત્રો માર્ચ પૂરો થવા દો અને એપ્રિલ મહિનાની અંદર મિત્રો તમે કોઈ પણ પાક વેચશો તો તમને મિત્રો સંપૂર્ણ ખબર પડી જશે, તમને આમ નકરું દેખાશે કે હવે આ જે મિત્રો એપ્રિલની અંદર જે પાકોના જે ભાવ ચડવાના હશે તે મિત્રો ધીમે ધીમે ચડવા મળશે. તો એપ્રિલ મહિનામાં તમને દેખાઈ જશે કે હવે શું કરવું, વેચવું કે ના વેચવું, એપ્રિલ મહિનામાં તમને ખબર પડી જશે. એટલે મિત્રો એપ્રિલ મહિનો જેવો જ શરૂ થાય ત્યારબાદ તમે કોઈ પણ પાક હોય વેચશો તો તમને એક મિત્રો અનુમાન થઈ જશે કે આ પાકનો ભાવ ચડશે અને આ પાકનો ભાવ બહુ નહીં ચડે. એટલે એપ્રિલમાં તમે ખાસ કોઈ પણ પાક હોય તો એપ્રિલ મહિનામાં ખેડૂતોને વેચવા મારી ભલામણ છે. મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો મિત્રો લાંબો થતો જાય છે, પણ મિત્રો માહિતી થોડીક વધારે હતી એટલા માટે વિડીયો થોડોક લાંબો થયો છે. પણ મિત્રો જો હજી સુધી આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી નાખજો. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં. બસ મિત્રો આજના વિડીયો અંદર આટલું જ.